નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
મહુવા તાલુકાના લોંગડી ટોલ પ્લાઝાને લઈને લોકોમાં ભારે વિરોધ જોવા મળ્યો છે. લોગડી ટોલ પ્લાઝા જે ગત 20 જુલાઈના રોજ શરૂ કરવામાં આવ્યો છે, ત્યારે અહીં લોગડી ટોલ પ્લાઝા ખાતે વાહન ચાલકો પાસેથી અવરજવર દરમિયાન 200 રૂપિયા જેવો ટોલ લેવામાં આવે છે, જેથી લોકોમાં ભારે વિરોધ જોવા મળ્યો છે. ત્યારે આ ટોલના વિરોધમાં ટોલ પ્લાઝા સમિતિ દ્વારા આજે રોહિસા ચોકડી નજીક વિરોધ પ્રદર્શન કાર્યક્રમ યોજાયો, જેમાં વિવિધ આગેવાનોએ સભા સંબોધીને લોકોના પ્રશ્ન સાંભળ્યા હતા. આ ટોલના વિરોધમાં transport association, travels, taxi association સહિત મોટી સંખ્યામાં આસપાસના સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા હતા. જે બાદ આગેવાનોએ લોગડી ટોલ પ્લાઝા ખાતે પહોંચ્યા અને ટોલ એડમિન વિભાગના મેનેજર સાથે આગેવાનોએ દ્વારા મામલો થાળે પાડવાની બેઠક યોજી હતી. આ બેઠકમાં મહુવા પંથકના લોકોને અવરજવર દરમિયાન ટોલનો પાસ આપવામાં આવશે. આ બેઠક બાદ હાલ પૂરતો મામલો થાળે પડ્યો છે, જો કે હજી હાઈકોર્ટ સુધી જવાની ચીમકી આંદોલનકારીઓએ ઉચ્ચારી છે. આ સાથે ASP, PI, PSI સહિત મોટી સંખ્યામાં પોલીસ કાફલા સાથે ચુસ્તપણે બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.